હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બ્રેડનો એકદમ નવો જ નાસ્તો. તો ફ્રેન્ડ્સ, બાળકોને વેકેશન પડવાની તૈયારીમાં જ છે અને ગરમી ધીમે ધીમે વધવા લાગી છે અને તમે જો ઓછા તેલવાળું ખાવાનું પસંદ કરતા હોય ને તો આ રેસીપી ખાસ તમારા માટે જ છે અને આ બ્રેડનો નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો બ્રેડનો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં લઈશું બ્રેડ. તો મેં અહીંયા વ્હાઈટ બ્રેડ આવે છે તે લીધી છે, પણ તમે વ્હાઈટ બ્રેડની જગ્યાએ બ્રાઉન બ્રેડ આવે છે તે પણ લઈ શકો છો. હવે બ્રેડની બધી જ કિનારીને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા કટ કરીને તૈયાર જે બ્રેડ આવે છે તે નથી લીધી, પણ જો તમારે બ્રેડને ઘરે કટ ન કરવી હોય તો તમે તૈયાર જે કટ કરેલી બ્રેડ આવે છે તે પણ લઈ શકો છો. પણ જ્યારે તમારે બ્રેડ ક્રમ્સ બનાવવાનું થાય ત્યારે આખી બ્રેડને ક્રશ કરીને જ બ્રેડ ક્રમ્સ બનાવવા પડશે. તો હું તો કહું છું કે તમારે આ રીતે કટ કર્યા વગરની જ બ્રેડ લાવવાની. આનાથી તમારી બ્રેડ જે છે તે વેસ્ટ નહીં જાય અને કટ કરેલી બ્રેડની કિનારીમાંથી જ બ્રેડ ક્રમ્સ બનીને તૈયાર થશે અને પૈસા પણ વેસ્ટ નહીં જાય. હવે આ રીતની કટ કરેલી બ્રેડની કિનારીને આપણે ફેંકી નથી દેવાની, તેનો પણ આપણે ઉપયોગ કરી જ લેવાનો છે અને આનો ઉપયોગ પણ હું તમને આગળ બતાવું છું. હવે એક એક બ્રેડ લઈ આ રીતે ધારવાળી વાટકી કે પછી ગ્લાસ લઈ બ્રેડની ઉપર દબાવીને મૂકી બ્રેડને રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું. તો તમે જોયું ને, બ્રેડ કેટલી સરસ રીતે રાઉન્ડ શેપમાં કટ થઈ ગઈ છે. હવે આનો સાઈડનો વધેલો ભાગ પણ સાઈડમાં મૂકી દઈશું. તો બસ આ જ રીતે તમારે જેટલા બ્રેડનો નાસ્તો બનાવવાનો હોય તેટલી બ્રેડને આ રીતે કટ કરી લેવાની. તો આ જુઓ, મેં અહીંયા બધી જ બ્રેડને કટ કરી લીધી છે. હવે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. આનાથી શું થશે કે બ્રેડ જે છે તે સુકાઈ નહીં જાય અને તમારો નાસ્તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે લઈશું એક મિક્સર જાર અને કટ કરીને રાખેલી બ્રેડને મિક્સર જારમાં એડ કરી લઈશું. તો આ રીતે તમારે બ્રેડનો ભૂકો એટલે કે બ્રેડ ક્રમ્સ ખૂબ જ સરળતાથી એકસાથે વધારે બનીને તૈયાર થઈ જશે અને બ્રેડ ક્રમ્સ તમે એક કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં મૂકી સ્ટોર પણ કરી શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી કટ કરેલી બ્રેડને ક્રશ કરી લઈશું. તો આ જુઓ, બ્રેડનો ભૂકો એટલે કે બ્રેડ ક્રમ્સ બનીને તૈયાર છે. હવે મેં અહીંયા એક બાઉલમાં પાંચ જેટલા મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લઈ લીધા છે. તો મેં બટાકાને કુકરમાં લઈ બે ગ્લાસ જેટલું પાણી એડ કરી ચારથી પાંચ વિસલ વગાડીને બાફી લીધા હતા અને પછી તેની છાલ કાઢી લીધી છે. હવે આ રીતે એક મેશરની મદદથી બધા જ બટાકાને મેશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટાકા આખા બિલકુલ ન રહેવા જોઈએ, એટલે કે એકદમ પરફેક્ટ રીતે બટાકા મેશ થઈ જવા જોઈએ.
તો આ જુઓ, એકદમ પરફેક્ટ રીતે બટાકા મેશ થઈ ગયા છે. હવે આમાં થોડા મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી, સાથે જ એડ કરીશું થોડા ઝીણા કટ કરેલા ધાણા, સાથે જ એડ કરીશું ધાણાનો દાંડીવાળો ભાગ. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, ધાણાની દાંડીવાળો ભાગ હોય તો એડ કરવાનો અને જો ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું એક ચમચી કાળા મરીનો પાવડર, સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ ઓછો ચાટ મસાલો. આનાથી આ સ્ટફિંગ એકદમ ચટપટું બનીને તૈયાર થશે, તો ચાટ મસાલો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ થોડી ઓછી હળદર. તો ફ્રેન્ડ્સ, આમાં તમારે હળદર વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે કે હળદર જો વધારે એડ કરશો ને તો આ નાસ્તો ટેસ્ટમાં સારો નહીં લાગે અને તમને ખાવામાં પણ બિલકુલ મજા નહીં આવે. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ એડ કરીશું ક્રશ કરીને તૈયાર કરેલો બ્રેડનો ભૂકો એટલે કે બ્રેડ ક્રમ્સ. તો ફ્રેન્ડ્સ, આમાં બ્રેડ ક્રમ્સનું કોઈ માપ નથી હોતું. જ્યારે તમે મિક્સ કરતા હોય ત્યારે લોટ બંધાઈ જાય ને તેટલા જ પ્રમાણમાં તમારે બ્રેડનો ભૂકો એડ કરવાનો. હવે આ બધી જ વસ્તુને હાથથી બરાબર મિક્સ કરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. એટલે કે આ રીતે એકદમ પરફેક્ટ લોટ બંધાઈ જાય તેટલા જ પ્રમાણમાં તમારે બ્રેડનો ભૂકો એડ કરવાનો. હવે આ રીતે હાથમાં થોડું તેલ લગાવી થોડું થોડું સ્ટફિંગ હાથમાં લઈ એક ટિક્કી જેવું બનાવી લઈશું. આનાથી તમારા હાથમાં સ્ટફિંગ ચોંટી પણ નહીં જાય અને તમારી ટિક્કી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ જુઓ, ટિક્કી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બસ આ જ રીતે હું બધી જ ટિક્કી બનાવીને તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો બધો ટેસ્ટી લાગે છે ને કે તમે બાળકોને બનાવીને આપશો ને તો તમારા બાળકો બહારના નાસ્તા તો ભૂલી જ જશે. તો મેં અહીંયા બધી જ ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આ બધી જ ટિક્કી પર એક પીંછીની મદદથી પાણી લગાવી લઈશું. આનાથી શું થશે કે બ્રેડ પર ટિક્કી ખૂબ જ સરસ રીતે ચોંટી જશે અને જ્યારે તમે બ્રેડને શેકશો ને ત્યારે તમારો આ નાસ્તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. હવે કટ કરેલી બ્રેડ પર પાણી લગાવેલા ભાગને આ રીતે નીચેની સાઈડ આવે તે રીતે દબાવીને મૂકી દેવાની છે. તો તમે જોયું ને, ટિક્કી બ્રેડ પર પરફેક્ટ રીતે ચોંટી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ બ્રેડનો નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જ્યારે પણ તમે આ નાસ્તો બનાવશો ને ત્યારે તમે ચોક્કસથી મને યાદ કરવાના છો. તો બસ આ જ રીતે બધી જ ટિક્કી બ્રેડ પર મૂકી દઈશું. તો આ જુઓ, હવે બધી જ ટિક્કીને બ્રેડ પર મૂકી તૈયાર કરી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું.
હવે લઈશું એક તવો અને તવા પર આ રીતે થોડું તેલ ફેલાવી લઈશું. હવે તૈયાર કરેલી બ્રેડને આ રીતે એકસાથે ત્રણ જેટલી તવામાં મૂકીને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ટિક્કીવાળો ભાગ નીચેની સાઈડ આવે ને તે રીતે તમારે બ્રેડને તવીમાં મૂકવાની છે. તો આ નાસ્તો શેકવામાં પણ વધારે સમય નથી લાગતો અને ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. હવે ઉપરથી થોડું તેલ આ રીતે લગાવી લઈશું. હવે સાઈડ ચેન્જ કરી લઈશું. તો બ્રેડને તમારે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકી લેવાની છે. આનાથી આ નાસ્તો ક્રિસ્પી તો બનશે જ, પણ સાથે સાથે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો તમે જોયું ને, બ્રેડ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બસ આ જ રીતે હું બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશ. તો મેં અહીંયા આ બ્રેડના નાસ્તાને એક પ્લેટમાં કાઢી લીધો છે. હવે ઉપરથી થોડું દહીં લગાવી લઈશું. તો દહીં તમને ગળ્યું પસંદ હોય તો તમે ગળ્યું દહીં પણ લઈ શકો છો. સાથે જ લગાવીશું લીલી ચટણી. તો મેં અહીંયા ચટણીમાં ધાણા, ફુદીના અને મરચાંની બનાવેલી છે. સાથે જ લગાવીશું ખજૂર આંબલીની ચટણી. હવે ઉપરથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. ઉપરથી થોડી ઝીણી સેવ એડ કરી લઈશું. સાથે જ થોડા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને સાથે થોડા દાડમના પણ દાણા એડ કરી લઈશું. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઓછા તેલવાળો બ્રેડનો એકદમ નવો જ નાસ્તો. તો તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો અને તમને આ રેસીપી કેવી લાગી છે ને તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.